રાધે ગોવિંદા.
હરે કૃષ્ણ હરે રામ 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 રાધે ગોવિંદા.
રાધે ગોવિંદા બાલ મુકુંદા.
રાધે ગોવિંદા બાલ મુકુંદા.
રાધે ગોવિંદા બાલ મુકુંદા.
રાધે ગોવિંદા બાલ મુકુંદા.
હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદા.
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 કૃષ્ણ કનૈયા લાલ કી ભાગવત ભગવાન કી જય.
જય. તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નુમઃ.
શ્રી કૃષ્ણાય વયં નુમઃ. યં પ્રવજંતમનુપેતમપેતકૃત્યં દ્વૈપાયનો વિરહકાતરઃ જુહાવ. પુત્રેતિ તન્મયતયા તરવોऽભિનેદુઃ ત્વાં સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ, મુનિમાનતોસ્મિ. દાદા, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તેમજ જગદંબા આદ્ય કુલદેવી માતાજીનું સ્મરણ કરી, 33 કરોડ દેવતાઓના ચરણારવિંદની અંદર નમસ્કાર કરી અને શ્રીમદ ભાગવતજીની શુભ શરૂઆત થાય છે. શ્રીમદ ભાગવતની કથાની શુભ શરૂઆત થાય છે. આ ભાગવતજીની કથાની અંદર ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની કથા રહેલી છે, જેને શ્રીમદ ભાગવત કહેવાય. ભક્તિથી રસપૂર્ણ રહેલો છે આ ભાગવત ગ્રંથ, જે સાંભળવાથી મુક્તિ પ્રાપ્ત થાય. જેના શ્લોકની અંદર, જેના પદની અંદર રાધા અને કૃષ્ણના લીલાનું વર્ણન, તેનું નામ શ્રીમદ ભાગવત. ભાગવત શબ્દ ખૂબ સમજવા જેવો છે. ભા એ ભાવવાચક છે. ભા શબ્દ ભાવવાચક છે. ભા એટલે કે ભાવ અને ભા એટલે કે ભક્તિ. સૌ પહેલા શું જોઈ? ભક્તિ જોઈ ને? અને ભક્તિ હોય, પાત્રમાં ભક્તિ ભરેલી હોય તો જ ભાગવતજી કથા સાંભળવાની મજા આવે હો. અને પાછો સાથે શું જોઈ? ભાવ. ભાવ વિના મજા ન આવે. આવે ભાગવતજીની કથા ખાલી એમ કે સાંભળી નાખવાથી કલ્યાણ ન થાય, પણ ભાવ પ્રેમ હોય અને ભાગવતજીની કથા જો હૃદયમાં ઉતરે તો ઉદ્ધાર થઈ જાય. માટે સૌ પહેલા ભાવ જોઈ. ઘણા એનો કે મેં 108 ભાગવત સાંભળી નાખી, શિવ પુરાણ સાંભળી નાખ્યા, દેવી ભાગવત એ સાંભળી નાખ્યા, ઉપનિષદો સાંભળી નાખ્યા, ઘણી બધી ગીતાઓ વાંચી નાખી. હે, હા, શબ્દ શું સુંદર કીધો, નાખ્યા, વાંચી નાખ્યા, સાંભળી નાખ્યા, નાખી દીધા, કાંઈ લીધું તો કે નહીં, ગ્રહણ તો કાંઈ કર્યું નથી, જે ઉતારવાની જરૂર છે એ તો કાંઈ ઉતાર્યું નથી. હે, ભાવથી પ્રેમથી જો સાંભળી હૃદયમાં ઉતરે તો ઉદ્ધાર થઈ જાય. માટે ભાઈ ભાવવાચક ભક્તિ રહેલો છે. ગ એટલે ગતિ, ગ એટલે કે જ્ઞાન. જ્ઞાન પણ જોઈએ અને જ્ઞાન વિના ભક્તિ સમજાય નહીં. હે, બિનુ સત્સંગ જ્ઞાન ન હોય, સત્સંગ કરો તો જ જ્ઞાન પ્રાપ્ત થાય અને જ્ઞાન પ્રાપ્ત થાય તો જ આ ભાગવતજીની કથા સંભળાય. જ્ઞાની ન હોય તો સાંભળવાની મજા ન આવે. આવે ગતિ, જો ભાગવતજીની કથા દિવસે દિવસે ગતિ એટલે કે આગળ ચાલશે. પછી વ એટલે કે વૈરાગ્ય, વ એટલે કે વિવેક, વિવેક પણ સાથે જોઈને નમ્ર બની અને ભાગવતજીની કથા સંભળાય, વિવેકથી સાંભળી શકાય. અને સાથે શું જોઈ? વૈરાગ્ય. મનને ઇન્દ્રિયો ઉપરથી દૂર કરવું તેનું નામ વૈરાગ્ય. ઇન્દ્રિયમાંથી હટાઈ નાખવું. ઘણા તો મોટી ઉંમર થઈ પછી એમ કે મને વૈરાગ્ય પ્રાપ્ત થયો. મોટી ઉંમર થઈ પછી એમ કે મને વૈરાગ્ય પ્રાપ્ત થયો. પણ મોટી ઉંમરે વૈરાગ્ય પ્રાપ્ત થયો નથી, આપણે ધરારથી છોડવું પડ્યું છે. કારણ કે વિષય ભોગ ભોગવા માટે ઇન્દ્રિયો સચેત તો હોવી જોઈએ ને. નાનપણથી જે વૈરાગ્યનો ત્યાગ કરી તેનું નામ સાચું વૈરાગ્ય. અને છેલ્લે ભાગવત, ત એટલે કે તૃપ્તિ. તત્વજ્ઞાન પ્રાપ્ત થાય અને શું થાય? તૃપ્તિ, મોક્ષ મળી જાય, તેનું નામ શ્રીમદ ભાગવત. જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિથી રસપૂર્ણ રહેલું છે, આનું નામ શ્રીમદ ભાગવત. ઘણા જન્મનો પુણ્યનો ઉદય થાય ને ત્યારે શ્રીમદ ભાગવતજી સાંભળવામાં રુચિ લાગે. પૂર્વજન્મનો પુણ્યનો ઉદય થાય ત્યારે. તો શ્રીમદ ભાગવતજીની કથા સુંદર રહેલી છે. આ ભાગવતજીના મહાત્મ્યની શુભ શરૂઆત થાય. વિઘ્ન વિનાયક દેવ ગણપતિ દાદા, બ્રહ્મા વિષ્ણુ મહેશ, 33 કરોડ દેવતાઓ અને સદગુરુના ચરણારવિંદની અંદર નમસ્કાર કરી અને શ્રીમદ ભાગવતજીની મહાત્મ્યની શુભ શરૂઆત થાય છે. શ્રી ગણેશાય નમઃ. નૈમિષે સુતમાસીન મભિવાદ્ય મહામતે કથામૃતરસવાદ કુશલઃ શૌનકો બ્રવીત, કુશલઃ શૌનકો બ્રવીત. એક વખત નૈમિષારણ્ય વનની અંદર 88,000 ઋષિ મુનિઓ ભેગા થયા.
અને પરમ પુરાણી શ્રી સૂતજી મહારાજને બે હાથ જોડી નમસ્કાર કરી અને 88,000 ઋષિ મુનિઓ વતી શૌનકજી મહારાજ એ સૂતજી મહારાજને પ્રશ્ન કરે છે. કોણ કે છે? શૌનકજી મહારાજ. 88,000 ઋષિ મુનિઓ. કેટલા? 88,000. હવે આ બધાએ પ્રશ્ન પૂછે તો કેને જવાબ આપવો? પણ આ બધાએ વતી શૌનકજી મહારાજ છે, જે મુખ્ય રહેલા છે. આ શૌનકજી મહારાજ એ વ્યાસજી મહારાજના શિષ્ય સુતપુરાણીને બે હાથ જોડી નમ્ર બની અને કહેવા લાગ્યા, હે સૂતજી મહારાજ, મહામતી. શું કીધું? મહામતી. આપ મહાન મતી રહેલા છો. મતી, સુમતી અને મહામતી. મતી એટલે કે બુદ્ધિ. સંસ્કૃત ભાષામાં બુદ્ધિને શું કહે? મતી. આ મતી આપણે કહીએ તારી મતી ઠેકાણે છે કે નહીં એમ કહીને, આ મતી. સુમતી એટલે કે સારી બુદ્ધિ અને મહામતી એટલે કે અત્યંત સારી બુદ્ધિ. બુદ્ધિ કોને કહેવાય? એક દાખલો લઈ, બાળકો રમી રહ્યા છે. બે બાળકો રમતા હોય, બાજુમાંથી સર્પ નીકળે, આપણે આપણા બાળકને લઈ લઈ કા એને સર્પ કરડે તો, હે, આ બુદ્ધિ. પણ સર્પ નીકળ્યો હોય, બંને બાળકોને લઈ લઈ કે આ બંનેને કરડશે, આપણો બાળક એ છે ને પાડોશીનો બાળક એ છે, હે, આ બંનેને લઈ લે, આનું નામ સુમતિ, સારી બુદ્ધિ. પરંતુ મહામતી બીજાનું દુઃખ એ પોતાની ઉપર લઈ લેવું અને આપણું સુખ એ બીજાને આપી દેવું, આનું નામ મહામતી. અમરેલીની અંદર મૂળદાસજીનો દાખલો જુઓ. મૂળદાસજી મહારાજે પોતાનું સુખ હતું એ બીજાને આપી દીધું અને પોતાની ઉપર દુઃખ લઈ લીધું. હે, આ મૂળદાસ, આ મહામતી કે બીજાનું દુઃખ પોતાની ઉપર લઈ લેવું અને પોતાની ઉપર દુઃખ લે એ બીજો કોઈ ન લઈ શકે હો. પરમ વૈષ્ણવ હોય ને એ જ બીજાનું દુઃખ પોતાની ઉપર લઈ શકે, બીજા કોઈ તત્વની તાકાત નથી. એટલે આપણે કહીએ છીએ ને કે વૈષ્ણવ જન તો તેને કહીએ જે પરપીડાઈ જાણે, હે, બીજાનું દુઃખ જાણે, હે, આ નામ વૈષ્ણવ જન. વૈષ્ણવ કોને કહેવાય? 20 ને 9 નો સરવાળો કરો કેટલા થાય? 29 થાય ને? કે ભૂલ ફેરફાર જ કહેજો, મારું ગણિત કાચું છે. આમ કંઈક આમ બોલજો, હોકારો દેજો તો મને કંઈક આમ મજા આવશે કથાની અંદર કહેવાની અંદર. કંઈક 20 નો સરવાળો કરો 9 વડે એટલે 29 થાય, બરોબર ને? જેનામાં 29 ગુણ હોય તેને વૈષ્ણવ કહેવાય.
અને 20 ને 9 વડે ગુણો એટલે કેટલા થાય? હે, કાંઈક બધું મારે જ બોલવાનું, થોડુંક તમારે બોલવું પડે હો. જય શબ્દ ન બોલો તો કાંઈ નહીં, નમઃ નો કયો તો કાંઈ નહીં, હરે નમઃ નો કયો તો કાંઈ નહીં, પૂછું ઈ તો કયો. 20 ને 9 વડે ગુણો એટલે 180, બરોબર ને? 180 પાપિયા મરે ત્યારે એક વૈષ્ણવ થાય. હે, વૈષ્ણવ થવું બહુ મુશ્કેલ છે હો, એમ સહેલી વાત નથી. પરમ વૈષ્ણવ એ જ વૈષ્ણવ જે મહામતીમાં રહેલા છે. આ મહામતી શબ્દ કયો વાપરો શૌનકજીએ? હે મહામતી, હે સૂતજી મહારાજ, આપ અંધકાર રૂપી અજ્ઞાનને દૂર કરવામાં જ્ઞાન રૂપી પ્રકાશ સમાન છો. અંધકાર અજ્ઞાન રૂપી છે હો. આપણું જે અજ્ઞાન છે, આપને કઈ જાણતા નથી, જે અજ્ઞાની છે એ અંધકાર રૂપમાં આપ જ્ઞાન રૂપી પ્રકાશ સમાન છો, તેજોમય રહેલા છો. હે મુનિવર, સૂર્યની જેમ ચકચકિતમાન રહેલા છો. માટે હે સૂતજી મહારાજ, આપ અમને એવી ઉત્તમ કથા સંભળાવો જે કર્ણપ્રિય હોય. કેને પ્રિય? કર્ણ એટલે કે કાન, કાનને પણ પ્રિય હોય એવી સુમધુર કથા અમને કહી સંભળાવો. હે ભગવાન, આ કલિકાલના પ્રભાવથી મનુષ્ય અસુર ભાવમાં બદલાઈ ગયા છે, બધા પાપ કર્મ કરે છે. માટે હે ભગવાન, આપ દયા કરો, આપ કૃપા કરો અને અમને જ્ઞાનરૂપી દીવો પ્રગટ કરો. કયો જ્ઞાનરૂપી? ભગવાન પાસે આપણે દીવો કરીને શું કામે? ભગવાનને દીવાની જરૂર છે? હે, પ્રકાશને ભગવાનને જરૂર છે? નહીં. દીવો એટલા માટે પ્રગટ કરી કે એ દીવો પ્રગટ થાય એટલે આપણા જે અજ્ઞાનરૂપી અંધકાર છે, માયારૂપી અંધકાર છે, એમાં ભક્તિરૂપી, જ્ઞાનરૂપી, વૈરાગ્યરૂપી પ્રકાશ પ્રાપ્ત થાય. પણ કોના દ્વારા? ઈશ્વર દ્વારા, ભગવાન દ્વારા, ગુરુ દ્વારા. એટલા માટે તો એની પાસે દીવો કરી છે ને.